રમણું કહેવાય. એ સંજય મારો લાડવાનો મારો ગોગો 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 કહેવાય. એ મારી ગાયોની મારે કરનારો, મારી ઓકળીઓ મુસો વાળો, મારી રાઠોડી મોદડી પહેરનારો. એ જાવજે જાવજે મારા થલવાડો ના પલહાર ગોગા બીના જાજો રે. હે હે.
હે રમવા દે દે, રમવા દે દે, આ મારા ગોગાને રમવા દે દે.
રમવા દે દે ગોગા, રમવા દે દે, રમવા દે દે ગોગા, રમવા દે દે, લાડવાનારો ગોગો મને રમવા દે દે.
અરે નેણો લાગ્યો રે ગોગા, નેણો લાગ્યો એ ગોગાના મઢડે, નેણો લાગ્યો એ બાપ.
રૂઢું મારું માલના ગોગો, રૂઢું મારું માલના ગોગો, ગોગો મને વાલો લાગે, હે મારો ગોગો વાલો મને લાગે, હે મારો ગોગો, હે મારો ગોગો.
એ ભાઈ સભાવાળો, પંચવાળો, ઠાકોરો, દરબારો, અઢારે નાતના મેમનો, હું કડક વાંચનો ગોગસુ ગાયનો ગોવાળ હવની જય થશે એ વેળાએ ગોગો કર્યો છું. પ્રભુભાઈ, આ જગ્યા ભૂમિના ભગવાન ખૂબ અહિર્યા છે. એ ભાઈ, એવું હું ગોગો કહું છું ભાઈ. હા તો ભાઈ, આ જગતની દેવીઓ આ મારા મેળાવડા આવી છે ભાઈ. જેમ તમારા દીકરી દીકરાના અવસર હોય એમ અમારો આ જુગ મેળો છે ભાઈ. તે આ જગતની માતાઓ આ જગ્યા ભૂમિ પર રતી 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 આશી છોડીને જશે ભાઈ. એ આ ધર્મની ધજા લાગી જશે અને પુણ્યની પાળ બંધાઈ જશે એવું હું બના કોઠાનો ગોગો પૂછ ભાઈ.
બાબુ.
ભાઈ, પેલી સાઈડ હું બના કોઠાનો શેલી તેડનો ગોગો, સબર કોઠાના શેડા હું ચેહર માતા છું ભાઈ. એ ભાઈ રાજુ ભાઈ પાવડિયા, ભાઈ સંજય ઢોલી સાઉન્ડ વાળો ગવૈયો, ખૂબ મજા વાઘેલા સરકાર.
માડી માડી માડી
હું ગરીબ નાખ છું ભાઈ, હું ભાઈ સભા વાળો.
હાચું.
મહેનત મારા ભુવાની છે, મજૂરી મારી દેવની છે ભાઈ. આ મજૂરી દેખાય છે ભાઈ. હું ભાઈ સભા વાળો, મજૂરી વગર કોઈ બનતું નહીં. મજૂરી વગર થાય ભાઈ? ભાઈ આ ફૂલ કેટલી કષ્ટી લે છે એ તમારે જોવાનું છે. ફૂલમાં માળી ના હોય ભાઈ, ફૂલની વાડીમાં માળી ના હોય તો વાડી ફેલાઈ જાય ભાઈ. એ આ ફૂલ ઘણા ગોદા ખાય છે, તાણે શંકર ભગવાનના પગે પડી ગયું છે ભાઈ. એમ તમે આ જગતના માનવીઓ, ગોવા ભક્તો, બેન દીકરીઓ, જેવો જેવો ભાવ લઈને આવ્યા છે એવો કદાચ છે મારી ચેહરના દીવા અમે નજર રાખશો તો આ જગતનો જેટલો દેવ આવ્યો છે ભાઈ, એટલો દેવ અમે ટેકો કરીને ચેહરના પગે ઉભો રહીને જો કદાચ ટોપું ના કરાવીએ તો મારું નામ ગોગો નહીં.
હે ચેહરમાં ફૂલવણીમાં ફૂલ વેણવા જતો રે, હે ચેહરમાં ફૂલવણીમાં ફૂલ વેણવા જતો રે,
ચંપો વેણો કેવડો વેણો વેણો ગુલાબી તો, ચંપો વેણો કેવડો વેણો વેણો ગુલાબી ફૂલ. એ ઘરમાં ફૂલવાડી બો ફૂલ વેણવા જો રે.
હે ચેહરમાં ફૂલવણીમાં ફૂલ વેણવા જતો રે.
એ ખમા.
એ સુરેશ, હું એ બનાવ કોઠાનો ગોગો છું, પેલી સાઈડ હું છું, આ સાઈડ મારી ચેહર છે. એ ભાઈ દુખિયારો ખાલી નજર નાખે ને અમે હેમ નજર મેલીએ એટલે પૂરું થઈ જાય ભાઈ.
હાચું બાપ.
હું બના કોઠાનો ગોગો જગતમાં બોલ્યા પછી બીજું નહીં બોલું.
ખમા બાપ.
એ આ ચેહરના પગે રહી સુરેશ એક વાત કહેતો હતો હું ગોગો, તો ભાઈ તમે અમારા દેવના લાડ લડાવાળા છો ભાઈ,
જય હો. ખમા. હાચું. ખમા બાપ.
બાપુ
તમે મારા પાવડિયા છો ભાઈ.
જય હો.
અમે હુઈ ગયો હોય તમે જગાડો, અમે
હાચું બાપ.
હાચું બાપ,
જાગીને તમને ભાવ આલીએ. સુરેશ તમે અમારા હોમે ધ્યાન રાખજો, અમે તમારા હોમે ધ્યાન રાખશું.
ખમા બાપ. જય હો.
પણ આ ચેહરના ભાવ કરીને એવું બોલું છું કે સુરેશ બે દીકરીઓ છે ભાઈ.
બે બે.
એ આજે હું બના કોઠાનો ગોગો આ ચેહરના થળીએ બોલીને જોઉં છું, શૂટિંગ ચાલુ છે બરોબર.
ખમા. જય હો.
કદાચ હે ને આ મારી ચેહરની ફેર રમે ને આમ તારા કે દીકરો હોય મનવાનું બના કોઠાનો ગોગો ધૂણતો હતો ભાઈ.
એ રિહામણા મના મણા કરવાના નથી, રિહામણા મના મણા કરવાના નથી, ગોગા તારે મારે જુવારું લેવાનું નથી. આજે રિહામણા મના મણા કરવાના નથી, લાડ લડમ મારે કરવાનો નથી, ગોગા તારે મારે જુવારું લેવાનું નથી.
ખમા.
હાચો.
તારી વિહતના, તારી મેડીના, તારા ગોગાને, તારી ખોડિયાલના હું ગરીબ ભોગ છું ભાઈ.
ખમા મળી. હાચો.
એ આ ચહેરે કેવરાયું છે ને કીધું છે તમારે ભુવાની તમારી દોસ્તી છે, અમે મહેનત તો બાકી રાખતા નથી.
જય હો. ખમા. નહીં.
એ બરોબર ભાઈ, તારા ઘરનો બે બાયણો હોય
હાચો હાચો.
હોય તો જ હો પાછા.
સે સે બે બાયણો છે બાપ.
હું ગોગો એવું કહું છું ભાઈ સભાવાળો, અને જગતમાં બોલી બીજું બોલું તો મારું નામ ગોગો નહીં ભાઈ.
હાચો હાચો.
એ સુરેશ, તારી ખોડિયાલના પગ પકડી પાડ્યો, હું ખોડિયાલનો ભાઈ છું ભાઈ.
ખમા
એ મારી હાથ ગુનો છે ને હાથ ગુનાનો ભાઈ હું ભોગ છું ભાઈ.
ખમા માડી. જય જય ગોગા.
એ તારીખ લખો, હું તો બાર મહિના કહું છું, પણ હવા ત્રણ મહિના પૂરા નહીં થવા દે સુરેશ.
હા. ખમા ખમા ખમા.
અને છોકરો ના આલું જગતમાં મારું નામ ગોગો નહીં, હું માલનાનો ભોગ કહી રહ્યો ભાઈ.
હા, હલ્લા ગોગો નો નો બાડ રે ગોગા દે. ગોગો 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 નો નો બાડ રે ગોગા દે. હોબળો મારી વાત રે ગોગા દે. ગોગો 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 રે ગોગા દે.
ભાઈ સુરેશ,
હાચો
આ તો સભાની લાગી હોય કે ત્રણ મહિને ચોથી દીકરો આવશે ભાઈ.
હાચો
પણ એ ભાઈ ભાઈ ઘેર પૂરા પાવઠે છે ભાઈ. સુરેશની ને ભુવાની ભાઈબંધી છે, મારા ગોગની કોઈ નહીં ભાઈ.
હાચો મારા નામ.
સાચું છે સુરેશ?
હાચો હાચો હાચો.
કે પાછો હું ગોગો ભૂઠો ના પડી દઉં ભાઈ.
સાચી વાત છે બાપ.
એ ભાઈ, આ જગતની દેવીઓ જેટલા લાડ જળાય છે એટલી દેવીઓ રતી રતી આશે આપી દે તને.
જય જય ગોગા.
આ ભગવાનના પાઠ ઉપર અમે તેત્રી કરોડ દેવ નાચી રહ્યો છે ભાઈ, પણ તમે હજાર માણસો એક અંગાત ના નાચો ભાઈ.
ખમા. ના બાપ, ના ના તે
નાચે ભુવાજી? કોઈ કહે ઓગણું ઓકું છે, કોઈ કહે પાડી છે ભાઈ, કોઈ પેલા ઢોલિંગ કહે ઢોલ બરોબર વાગતો નહીં ભાઈ, પણ તમારે નાચવું નહીં, ઓગણું ઓકું છે ભાઈ.
હાચો
આ ભગવાનના દીવા પર અમે તેત્રી કરોડ દેવ સવારે જગન ઉજળો કહી નાખશું ભાઈ. આ ફૂલ કર્મે જશી, આ ફૂલની મેઘ દો આ જગ્યા ભૂમિ પછી પ્રભુભાઈ જવા દઉં તો મારું નામ ગોગો નહીં, હું ગોગો કર્યો ભાઈ.
હાચો. જય જય મારા ગોગા.
ભાઈ આ જગ્યા ભૂમિ પર જેટલી કુમાચીઓ બેઠી નજર નાખીને આ ચેહર હોમી, આ નાગનેશ્વરી હોમી, આ મારી શીતળા માતા હોમી, હું કહું ભાઈ તે આજે હજુ ભાઈ કહી દઉં છું કે સુરેશને કીધું, પણ આ પરજામાં બેઠી એ પરજામાં જો કદાચ એમ પ્રભુભાઈ તારીખ લાગજો તો ત્રણ દીકરા બીજા ના આલું તો મારું નામ માતા નહીં, એવું માલનાની મેળી કઈ.
હો હો હલ્લા ગોગો નો નો બાર રે ગોગા રે.
એ માલણા જેવો ગોગાજીનો ધો, માલણા જેવો ગોગાજીનો ધો. ગોગો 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 નો નો ભાન રે ગોગાજે. વેલા વેલા આવો ગોગા, વેલા વેલા આવો, વેલા વેલા આવો ગોગા, વેલા વેલા આવો. ગોગો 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 નો નો ભાન રે ગોગાજે. જીવન ભુવાનો ગોગો જગમો રાખુનો, જીવન ભુવાનો ગોગો જગમો લાગે નો, માલણા જેવા ધામે ગોગો વેલો આવે. આયો રે મારે ગોગો વેલો વેલો આવે, વાદિયાના મેળા બાપો જેવા જોને ભાગે. ગોગો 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 નો નો ભાન રે ગોગા દે.
ભાઈ સુરેશ, હું કડી કલોલની હાથમાં માનની ડાબા હીની દોરીની માતા છું ભાઈ.
ખમા
હું વાઘરિયા વંશની માતા છું, જીવન જગમાલની માતા છું ભાઈ.
ખમા માડી હાચો હો.
ભાઈ સુરેશ, તારીખ લખવી તો લખી દેજે ને સમય લખો જ લખજે. હું તારી બના કોઠાની માતા જ બોલું છું ભાઈ. તારો વર્તો પૂરો ના કરું જગતમાં મારું નામ મેળ્યું નહીં ભાઈ. આ સભા મંડળમાં ચેહરના હાથ પગ પકડીને જો કદાચ પ્રભુભાઈ આ જે જેટલા માણસો આપણા અમે કોઈને રસ્તો બતાવ્યો, કોઈને જગ્યા બતાવી છે, કોઈને પાલું પાણી પાયું છે, એની મહેનત મજૂરી હું મેલડી ચેહર પહાણ ના લાવડાવું મારું નોમ માતા નહીં. હું મેલડી કર્યું ભાઈ સભાવાળો. એ ભાઈ સભાના મેમનો, નાથના મહેમાનો, ખૂબ મજા પ્રભુભાઈ. આનંદ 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 આનંદ. સવારે તેલ ફૂલ હુંદી મજા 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 ને મજા એવું હું માતા મેલડી કહું છું. સવારે તેલ ફૂલ હાજર હું માતા શંકર ભગવાનના પહેલા ચોપડા લખાઈ દેવું માતા કહું ભાઈ સભાવાળો. એટલે ખૂબ મજા ભાઈ.